જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામ સકલ વૈષ્ણવ સૃષ્ટિના સમુદાયની અંદર એકત્રિત થઈ અને જબુગામના વૈષ્ણવ આજે રેલવે સ્ટેશન ઉપર આવી અને આશરે અંદાજિત 100, 90થી 100 જેટલા વૈષ્ણવ ચંપારણ્ય મુકામે જઈ રહ્યા છે અને ત્યાં જઈને વિવિધ પ્રકારના મનોરથોનું પણ અમારા સમગ્ર જબુગામ વૈષ્ણવ સમાજના તમામ વૈષ્ણવે ભેગા થઈ અને ખૂબ સુંદર રીતે વિવિધ મનોરથ અને ઉત્સવને ઉજવવા માટે ખૂબ આયોજન કરેલું છે અને ખૂબ કટિબદ્ધ થઈ અને આ ઉત્સવને પાર પાડવા માટે સૌ તન મનથી ખભે ખભા મિલાવી અને સહિયારા પ્રયાસોથી જબુગામની ભૂમિ એ વ્રજની ભૂમિ, ત્યાં આગળ ચંપારણમાં એક ઐતિહાસિક અનેરો આનંદ અને ઉત્સવનો અનેરો લાવો લેવાના છે. કારણ કે વર્ષો પહેલાં 2020ની અંદર અમારે જબુગામથી અને વડોદરાના વૈષ્ણવો 300થી 400 વૈષ્ણવો મથુરા મુકામે જવાના હતા, પરંતુ કુદરતની ઈચ્છા, પ્રભુની, આજે આ પ્રભુની ઈચ્છા થઈ એટલે સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ જબુગામની એનો ચંપારણ મુકામે આજે અનેરો આનંદ લેવા માટે જઈ રહ્યા છે. અસ્તુ, બોલ શ્રી વલ્લભાધીશ.